નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube channel My Dear Student with Jignesh sir. આપણે ધોરણ અગિયાર નામાના મૂળ તત્વ પ્રકરણ નંબર અગિયાર બેંક સિલક મેળનો અભ્યાસ કરી રહ્યા હતા અને બેંક સિલક મેળની અંદર આપણે વાત કરી હતી એ પ્રમાણે સિલેક્ટેડ દાખલાઓ જે છે ગણવાના છે. તો આજે આપણે ચોપડીના સ્વાધ્યાયના ત્રણ દાખલાઓનો અભ્યાસ કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ આવે છે દાખલા નંબર ચાર. તો દાખલા નંબર ચાર જે છે એની આપણે વિગત જોતા જઈએ અને કેવી રીતે એન્ટ્રી કરવાની છે એના વિશે વાત કરતા જઈએ. તો સૌપ્રથમ આપણને આપેલું છે કે તારીખ એકત્રીસ ત્રણ સોળના રોજ રમેશનો રોકડ મેળ રૂપિયા દસ હજારની બેંક સિલક દર્શાવે છે. બેંક સિલક દર્શાવે છે તો સૌપ્રથમ લખ્યું કે રોકડ મેળ મુજબની બેંક સિલક દસ હજાર રૂપિયા. આગળ વાંચીએ, એકત્રીસ ત્રણ સોળના રોજ ગ્રાહક પાસેથી મળેલ પરંતુ બેંકમાં ભરવાના બાકી ચેક રૂપિયા પાંચ હજાર હાથ પર છે. હવે જો અહીં કન્ડિશન કેવી થાય છે કે ગ્રાહક પાસેથી એકત્રીસ ત્રણ સોળ એટલે કે આપણે જે દિવસે વ્યવહાર બનાવીએ છીએ એ દિવસે મળી ગયા છે, પરંતુ હજી ભર્યા નથી. એટલે ગ્રાહક પાસેથી મળેલ પરંતુ બેંકમાં ન ભર્યા હોય તો આપણી સિલકમાં ઉમેરાય નહીં. ઉમેરાય નહીં એટલે શેની અંદર લખવાની વારી આવે? બાદમાં લખવાની આવે કે ગ્રાહક પાસેથી મળેલ પરંતુ બેંકમાં ભરવાના બાકી ચેક કેટલા થશે? પાંચ હજાર રૂપિયાના. ત્યાર પછી રકમ આગળ વાંચીએ તો જ્યારે રૂપિયા સાત હજારના લખેલ ચેક બેંકમાં એકત્રીસ ત્રણ સોળ સુધી રજૂ થયા નથી, એટલે આપણે ચેક લખ્યા પરંતુ હજી બેંકમાં રજૂ થયા નથી. બેંકમાં રજૂ નથી થયાનો મિનિંગ શું થયો કે આપણા ખાતામાં બેલેન્સ પડી છે. બેલેન્સ પડી છે તો એ ક્યાં આવશે? ઉમેરામાં આવશે. એટલે ઉમેરામાં લખી નાખવાનું કે લખેલ પરંતુ રજૂ નહીં થયેલ ચેક કેટલાના? સાત હજાર રૂપિયાના. આગળ વાંચીએ તો આપણને રકમમાં આપ્યું છે કે એકત્રીસ ત્રણ સો સોરી રૂપિયા આઠ હજારનો ચેક બેંકમાં ઓગણત્રીસ ત્રણ સોળના રોજ ભર્યો. ઓગણત્રીસ ત્રણ સોળે આઠ હજારનો ચેક ભર્યો, બરાબર, જે નકરાયેલ છે તેની નોંધ રોકડ મેળમાં કરવાની બાકી છે. તો જો રોકડ મેળમાં કરવાની બાકી હોય તો નોંધી દો. હવે ચેક ભર્યો ને એ ચેક નકરાણો, ચેક નકરાણો મીન્સ કે આપણને પૈસા મળતા નથી, પૈસા નથી મળતા માટે આપણે શેની લખવાનું? બાદ કરોમાં નકરાયેલ ચેક જે રોકડ મેળમાં નોંધેલ નથી.
ત્યાર પછી કીધું છે કે તેની નોંધ રોકડ મેળમાં કરવાની બાકી છે. એકત્રીસ ત્રણ સોળના રોજ પાસબુક મુજબની બેંક સિલક શું હશે? તો દસ હજાર પ્લસ સાત હજાર એટલે કેટલા આવી ગયા? સત્તર હજાર આવી ગયા. એમાંથી આઠને પાંચ તેર હજાર રૂપિયા બાદ કરી નાખો એટલે કેટલા બચ્યા? ચાર હજાર રૂપિયા બચ્યા. તો પાસબુક મુજબની સીલ બેંક સિલક કેટલી હશે? ચાર હજાર રૂપિયા હશે. ત્યાર પછીનો દાખલો જોઈએ આપણે. તો ત્રીસ ચાર સોળના રોજ પાસબુક મુજબની ઉધાર બાકી રૂપિયા છ હજાર દર્શાવે છે. હવે પાસબુક મુજબની ઉધાર બાકી જે છે એ છ હજાર દર્શાવે છે, તો સૌ પ્રથમ લખી નાખ્યું કે પાસબુક મુજબની ઓવરડ્રાફ્ટ છ હજાર રૂપિયા. જમા બાકી હોય તો સિલક થાય, ઉધાર બાકી હોય તો શું થાય? ઓવરડ્રાફ્ટ થાય. એપ્રિલ બે હજાર સોળ દરમિયાન બેંકે આપેલ વ્યાજ રૂપિયા બસો. હવે જો બેંકે આપેલ વ્યાજ, બેંક વ્યાજ આપે તો આપણી પાસે આવે, આવે તો શું કરી નાખવાનું હોય? ઉધાર કરી નાખવાનું હોય. એટલે બેંકે વ્યાજ જે રોકડ મેળમાં નોંધેલ નથી બસો રૂપિયા. આગળ વધીએ, બેંક ચાર્જીસ રૂપિયા પચાસ રોકડ મેળમાં નોંધાયેલ નથી. બેંક ચાર્જીસ શું થાય? આપણે ચૂકવવાના થાય, માટે અહીંયા લખાય કે બેંક ચાર્જીસ જે રોકડ મેળમાં નોંધેલ નથી એના કેટલા રૂપિયા થશે? પચાસ રૂપિયા જમામાં જશે, કારણ કે બેંક ચાર્જીસ જે છે એ આપણે ચૂકવવાનું હોય છે. ત્યાર પછી લખ્યું છે જ્યારે ચાર હજારના ચેક લખેલ પરંતુ બેંકમાં રજૂ થયેલ નથી. તો ખાસ તરત વિચારો કે ચેક લખ્યા તો જવા જોઈએ, વયા જાય એટલે જમા થાય, પરંતુ હજી રજૂ નથી થયા. રજૂ નથી થયા એનો મિનિંગ શું છે કે હજી આપણા ખાતામાં બેલેન્સ છે. આપણા ખાતામાં બેલેન્સ હોય એટલે લખી નાખ્યું કે લખેલ પરંતુ રજૂ નહીં થયેલ ચેક ચાર હજાર રૂપિયાની. ત્યાર પછી આપણને આપ્યું છે આગળ કે ઓગણત્રીસ ચાર સોળના રોજ તારીખ બે પાંચ સોળના રોજ પાકતી સાત હજારની લેણી હુંડી બેંકમાં વસૂલાત માટે મોકલી. હવે આપણે જે છે ક્યારે વ્યવહાર પૂરો કરી નાખીએ છીએ? ત્રીસ ચાર સોળના રોજનું છે, બરોબર. તો હવે પછી હુંડી એટલે કે પાંચમા મહિનામાં જો હુંડી મોકલાતી હોય તો એની નોંધ કરી શકાય નહીં, એટલે અહીંયા આવે ખાલી કોલમ. ત્યાર પછી શું કરવાનું? તો ઉધાર બાજુનો ટોટલ મારવાનો, એનો ટોટલ આવી જાય દસ હજાર બસો, છ હજાર પ્લસ બસો પ્લસ ચાર હજાર. એની અંદરથી આ પચાસ રૂપિયા જે છે શું કરી નાખવાના? બાદ કરી નાખવાના. એટલે ઓટોમેટિક આપણને જે ફિગર મળી જાય એ કેટલો મળી જાય છે? દસ હજાર એકસો ને પચાસ. ત્યાર પછીની રકમ જોઈએ તો આપણને આપ્યું છે કે તારીખ એકત્રીસ બાર સોળના રોજ શ્રી સુધીરના રોકડ મેળ રૂપિયા પાંચ હજારની બેંક સિલક દર્શાવે છે. હવે અહીંયા કીધું છે કે પાંચ હજાર રૂપિયાની બેંક સિલક દર્શાવે છે. કોણ દર્શાવે છે? તો આપણને સ્પષ્ટ શબ્દ વાપરેલો છે, રોકડ મેળ દર્શાવે છે. તો સૌથી પહેલાં લેખા રોકડ મેળ મુજબની બેંક સિલક પાંચ હજાર રૂપિયા. હવે સિલક હોય તો સિલક હંમેશા શું કરવી પડે? ઉધાર કરવી પડે. ત્યાર પછી પહેલા વ્યવહારથી શરૂઆત કરીએ. ઓગણત્રીસ બાર પંદરના રોજ આઠ હજારનો ચેક બેંકમાં ભરેલ, પરંતુ એકત્રીસ બાર પંદર સુધી ચેક બેંક પાસબુકમાં જમા કરેલ નથી. હવે અહીંયા કેવું થયું કે ચેક આપણે ભરણામાં મોકલેલ છે, બરાબર, પરંતુ જમા નથી થયેલ, તો આપણે જમા કરી નાખવાનો. તો પહેલો વિગત લખી, ભરણામાં મોકલેલ પરંતુ જમા નહીં થયેલ ચેક કેટલા રૂપિયાનો થઈ જશે? આઠ હજાર રૂપિયા. શું થઈ જશે? જમા થઈ જશે. કે ભરણામાં મોકલા પરંતુ હજી સુધી આપણને મળેલા નથી, એટલે કે પાસબુકમાં એન્ટ્રી નથી. ત્યાર પછીનો બીજો વ્યવહાર છે રૂપિયા છ હજારનો ચેક તારીખ ત્રીસ બાર પંદરના રોજ બેંકમાં વસૂલાત માટે મોકલેલ, જે એકત્રીસ બાર પંદરના રોજ બેંકે વસૂલ કરેલ નથી. એટલે કે વસૂલ માટે મોકલો હતો પરંતુ એકત્રીસ બાર સુધીમાં બેંકે હજી વસૂલ કર્યો નથી. વસૂલ ન કર્યો તો આપણા ખાતામાં પૈસા ન આવ્યો હોય હજી. લખવાનું વસૂલાત માટે મોકલેલ પરંતુ વસૂલ નહીં થયેલ ચેક કેટલાની અમાઉન્ટ આવશે? છ હજારની અમાઉન્ટ આવશે. ત્યાર પછીનો વ્યવહાર જોઈએ તો રૂપિયા ત્રણ હજારનું વીજળી બિલ ચૂકવવા માટે અઠ્યાવીસ બાર પંદરના રોજ આપેલ એકત્રીસ બાર પંદર સુધી બેંકે પાસબુકમાં ઉધારેલ નથી. હવે વીજ બિલ જે છે એ આપણે ક્યારે ચૂકવવાનું છે? તો અઠ્યાવીસ બાર પંદરના રોજ ચેક આપ્યો, એકત્રીસ બાર સુધી પાસબુકે ઉધારેલ નથી. પાસબુકે નથી ઉધારેલ એટલે વીજળી બિલનો ચેક જે બેંકમાં ઉધારેલ નથી એવા રૂપિયા કેટલા છે? ત્રણ હજાર. ઉધારેલ ન હોય તો આપણે શું કરી નાખવાનો? ઉધારી દેવાનો. ત્યાર પછી લખેલું છે રૂપિયા બે હજારનો ચેક સિત્યાવીસ બાર પંદરના રોજ લખીને લેણદારને આપેલ, પરંતુ એકત્રીસ બાર પંદર સુધી આ ચેક બેંકમાં રજૂ થયા નથી. એટલે ચેક આપ્યા તો વયા જવા જોઈએ, પરંતુ હજી બેંકમાં રજૂ નથી થયા. It means કે આપણા ખાતામાં પૈસા પડ્યા છે. તો લખેલ પરંતુ રજૂ નહીં થયેલ ચેક કેટલાના આવશે? બે હજારના આવશે. ત્યાર પછી કીધું છે કે બેંકે પાસબુકમાં વ્યાજના એંસી જમા કરેલ છે, જે રોકડ મેળમાં ઉધારેલ નથી.
હવે આપણે આને પહેલાંય વાત કરી છે કે બેંક જે એન્ટ્રી કરે ને આપણે શું કરવાનું? એની ઉલટી એન્ટ્રી. બેંકે શું આપ્યા? એંશી રૂપિયા જમા આપ્યા, તો આપણે શું કરી નાખવાનું? ઉધાર કરી નાખવાનું. ત્યાર પછી કીધું છે બેંકે રૂપિયા સો બેંક ચાર્જિસના પાસબુકમાં ઉધારેલ છે, જે રોકડ મેળમાં જમા કરેલ નથી. રોકડ મેળમાં જમા કરેલ ન હોય તો રોકડ મેળમાં જમા કરી દેવાના. એટલે કે લખ્યું બેંક ચાર્જિસ જે રોકડ મેળમાં નોંધેલ નથી, કેટલા રૂપિયાનું આવશે? સો રૂપિયાનું આવશે. ત્યાર પછી શું કરવાનું? તો ઉધાર અને જમા બંને બાજુના ટોટલ કરવાના. બંને બાજુના ટોટલ કરશો એટલે જમા બાજુ આવે છે ચૌદ હજાર એકસો, ઉધાર બાજુની રકમ બાદ કરશો એટલે ત્યાં આપણને રકમ મળી જાય છે ચાર હજાર વીસ. તો જે રકમ ચાર હજાર વીસ મળી જાય છે, ઉધાર બાજુએ મળે છે, તો આપણે એને શું કહીએ છીએ? બેંક ઓવરડ્રાફ્ટ કહીએ છીએ, બરાબર? એટલે અહીંયા લખેલું છે પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ કેટલો થઈ જશે? ચાર હજાર ને વીસ થઈ જશે. તો મિત્રો, આશા રાખીશ કે આજના ત્રણેય દાખલા સમજાણા હશે. એકાદ બે વાર પહેલાં શાંતિથી સાંભળજો, વિચારજો અને પછી લખજો, કે જેના કારણે વાંધો આવે નહીં. ધન્યવાદ.